દાહોદ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માધવા ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આરોગ્ય કેમ્પ યોજાયો. આ તારીખ 24/11/2025 સોમવારના રોજ બપોર 3 કલાક સુધીમાં દાહોદ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માધવા કેન્દ્ર ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત મહત્વપૂર્ણ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરાયું હતું. અભિયાન હેઠળ વનરેબલ પોપ્યુલેશનના કુલ 150 લાભાર્થીઓની મોબાઈલ ટીબી વાન મારફતે એક્સરે તપાસ કરવામાં આવી હતી. આ સાથે લાભાર્થીઓના ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી જીવનશૈલી સંબંધિત બીમારીઓની પણ તપાસ કરવામાં આવી હતી. ટીબીના વહેલા નિદાન અને નિયંત્રણ માટે ગામ સ્તરે આવી તપાસ મહત્વપૂર્ણ બની છે. આરોગ્ય વિભાગ દ્વારા વધુ લોકોને આવનાર સમયમાં જે આવી સ્ક્રીનિંગ કરવામાં આવશે, જે હેઠળ આજરોજ દાહોદ જિલ્લાના આરોગ્ય કેન્દ્ર માધવા ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 150 જેટલા લાભાર્થીઓની એક્સરે તપાસ કરવામાં આવી હતી.